બે જાઓ, બે જાઓ ઘડીક. જય હો કાનીયાડ ગામની.
ભાઈ, ભાઈ.
જય હો રામની બાપા.
ઓહો. ભાઈ, ભાઈ.
અમારા જજમાન તળપદા કોળી પટેલ બધાએ ભેગા મળીને ભાવથી રમત આપી છે. કાળુભાઈ અને ભરતભાઈ આ ગામના રહેવાસી અને તમારે કંઈક કરી દેવું બાપા, એ તમારી શોભા છે.
ભાઈ, ભાઈ.
એ ભાઈ, એ મિત્ર.
સાંભળી જાઓ ઘડીક.
ઘડીક એક બે
ઘડીક સાંભળો.
ખાલી 2 મિનિટ, પછી તમને આખી રાત આવી હો. ઘડીક હેઠા બે જાઓ ને ભાઈ, મને કંઈક મજા આવે.
હા.
તળપદા કોળીના અમે ભવાઈયા અને તમારી પાછળ અમારો રોટલો છે બાપા.
હાલો.
હે, તો પ્રેમથી ભાવથી અમને રમત મળી અને તમે બધા જોવા પધાર્યા, આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કારણ કે અત્યારે જોવાનું ઓછું નથી બાપા.
ભાઈ, ભાઈ.
મોબાઈલ, ટીવીઓ, અત્યારે આધુનિક જમાનો છે.
હાલો.
પણ છતાંય એટલે રોન ગણેશભાઈ, તમારે મેળવી લો પહેલા.
હાલો.
અત્યારે જોવાની કોઈ ટાઈમ નથી, છતાં તમે અહીંયા જોવા પધાર્યા, આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર.
કારણ કે ભૂનામની પૃથ્વી, વૈનામનો વિસ્તાર, આ ત્રણેયની વિખ્યાતથી આનું થૂલ બધાનું આનું નામ જૂની ભવાઈ.
ભાઈ.
મા દીકરો હારે બહેન જોઈ શકે, આનું નામ જૂની ભવાઈ.
ભાઈ.
ભવાઈ એક જ વસ્તુ એવી છે કે મા દીકરો હારે બહેન જોઈ શકે, આ એક જ મનોરંજન એવું છે બાપા.
ઓહો.
આમાં કોઈ ટિકિટ નથી, આમાં કોઈ એવું નથી કે ફરજિયાત દેવું જ પડે. પ્રેમથી જોવાનું અમારા ભાગમાં હોય થઈ જશે બાપા.
ભાઈ, ભાઈ.
તો કાળુભાઈ અને ભરતભાઈ પ્રેમથી આજ રમત રાખી છે. ઝાઝા વર્ષે રમવા આવ્યા છે બાપા, તો ગામને જે કાંઈ કણુકો કરી દેવો ગામની શોભા છે.
ભાઈ ભાઈ.
તો ભવાઈ મંડળની ભક્તિ થકીનો મિયાન મોટી ઈદ.
ઈ જા.
અમને ઓછું હદકો આવડે, તમે રુદિયાનો દર્શો રીસ.
રીસ.
તો કહેવાનું એ જ કે અમારી જ્ઞાતિના 12 મંડળ ચાલે છે.
અહો.
12 મંડળનો નિયમ એક જ છે.
કેવું?
કે હર કોઈ ગામ હોય, સિટી હોય, ભવાઈની રજૂઆત થાય એટલે અમે આપા ગીગાનો રાસ બોલવી છે.
ભાઈ ભાઈ.
આ રાસની અંદર જે કાંઈ તમે પૈસા આપશો એ પૈસા અમે ધર્માદામાં વાપરવી છે, અમારે રહેતા નથી. આ અમે દસમો ભાગ કાઢવી છે ખેરિયાતનો. કારણ કે તમે ખેતીવાડી કરતા હશો, કોઈ ધંધો કરતા હશો અને એની ખેરિયાત કાઢતા હશો, એમ અમારી એક ખેતી છે બાપા, અમારે ખેરિયાત કાઢવી પડે.
ભાઈ ભાઈ.
તો આ આપા ગીગાનો એક રાસ બોલવામાં આવે છે. આ રાસની અંદર 100 રૂપિયાના 21 બોલ લેવામાં આવશે.
ભાઈ ભાઈ.
21 બોલ પૂરા થાય એટલે અમારા નાટકની શરૂઆત થાય.
શરૂઆત.
100 રૂપિયા કોને આપવાના?
કોને?
કે લીલા નેજાવાળાને કોઈ માનતા હોય, વિહળા નાથને કોઈ માનતા હોય, આપા ગીગાને કોઈ માનતા હોય, જે જેના ઈષ્ટ દેવના નામ ઉપર એને 100 રૂપિયા આપવાના છે બાપા.
માનતા હોય, માનતા હોય, માનતા હોય,
તો આપણા બાજુમાં પંચાળમાં આવેલ પાળિયાદ, હે દિવસના 10 વાગ્યાથી રાતના 1-1 વાગ્યા સુધી હરેરની આકલો પડે એ પ્રતાપ.
પાળિયાદ, આકલું પડે ભાઈ.
બાજુમાં સતરંગ તળપદા કોળી પટેલની જગ્યા, હે ત્યાં પણ હરિહરની આકલો પડે પ્રતાપ. તો આવા ધર્મના થાંભલા છે બાપા. આના નામ ઉપર એક એક 100 100 રૂપિયા આપવાના છે.
ભાઈ ભાઈ.
21 બોલ પૂરા કરી દો. તમે અમારું નેમ પૂરું કરો અને તમારું નેમ લીલા નેજાવાળો પૂરું કરશે.
ભાઈ ભાઈ.
તો 21 બોલ પૂરા થાય એટલે નાટકની રજૂઆત.
રજૂઆત. હાલો ભાઈ. કોણ ભાઈ બોલે છે કે ધર્મદાના રાસની અંદર મારા તરફથી 101 રૂપિયા હું આપું છું. કોણ ભાઈ વિહળા નાથને માને છે? રામદેવ પીરના નેજાવાળાના તરફથી કોણ ભાઈ બોલે છે? એકદમ ઉતાવળ રાખો મારા વાલા, એટલે અમારા બોલ પૂરા થઈ જાય અને ત્યાર પછી અમારું નાટક ચાલુ થઈ જાય.
બોલી જાઓ. અમારી ઢીંગલી સભામાં આવે છે તો ધર્મની ગાડીની બસ એમ. ભાઈ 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 હવાજ ભાઈ ભાઈ જો જો
અહો.
એ સાંભળી જાઓ, રામના ભરોસે 101 રૂપિયા જય બોલાવે.
સાંભળી ગયા. દાની દેવની
જય.
સાંભળી ગયા. ભાઈ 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 રામદેવજી મહારાજની, રામદેવજી મહારાજની, રામદેવજી મહારાજની.
ના પડ્યું ભાઈ.
બોલી જાઓ. ભાઈ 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 ભાઈ.
હા.
હા, બટુક ભોજનમાં આ બાજુથી જયસિંહભાઈ તરફથી 101 રૂપિયાની બોલાવે છે.
ભાઈ ભાઈ. દાનકી દેવની જય, દાનકી દેવની જય, દાનકી દેવની જય.
એ રામના ભરોસે બીજા 101 રૂપિયા.
દાનકી દેવની જય.
જય. ભાઈ ભાઈ.
દાનકી દેવની જય.